નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, કુમાર આર્ટ્સ અમદાવાદ, કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા ગોધરા ખાતે એક સાહિત્યને લગતો એવોર્ડ આપવામાં આવ્યો. ખાસ તો અમદાવાદ અને ગુજ ગોધરા એ બંને જગ્યાએ ચાલતી આ સંસ્થા છે અને આ સંસ્થાના જે એવોર્ડ મળ્યા છે એમાં એક આપણા રાજકોટના લોકગાયક, સાહિત્યકાર, લેખક એવા નીલેશ પંડ્યા, એને પણ આ એવોર્ડ મળ્યો છે. આપણે એની સાથે વાત કરીએ કે ક્યાં ક્યારે એવોર્ડ મળ્યો અને ક્યાં કેવી રીતે આ ફંક્શન હતું એની બધી વાત કરીએ. નિલેશભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
હે નિલેશભાઈ, પહેલાં તો મને એ જણાવો કે આ જે ફંક્શન હતું કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન, એમાં એવોર્ડ્સ કોને કોને મળ્યા?
હા, કુમાર આર્ટ ફાઉન્ડેશન ગોધરા અમદાવાદ, તમે જે રીતે વાત કરી એ બે જગ્યાએ બે લોકેશન સાથે ચાલતી સંસ્થા છે અને એના સ્થાપકો છે જાણીતા કવિ, સાહિત્યકાર, કોલમિસ્ટ ડૉક્ટર કુમાર જૈમિની શાસ્ત્રી સાહેબ અને સતીશ ડણાક સાહેબ, જે અત્યારે આપણી વચ્ચે નથી, અને એમના પુત્ર છે હેમાંગભાઈ ડણાક, અને એ અને શાસ્ત્રી સાહેબ થઈને સરસ રીતે ચલાવે છે.
હા હા, અમદાવાદ અને ગોધરા. હમ હમ અચ્છા. હા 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 હમ
અને આખા વર્ષ દરમિયાન અનેક પ્રકારની સાહિત્યિક પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા થતી હોય છે. એમાં એક કામ છે એનું કે એક વર્ષ દરમિયાન ગુજરાતી ભાષાની અલગ અલગ કેટેગરીમાં પ્રસિદ્ધ થયેલા પુસ્તકોને એવોર્ડ આપવાનું.
હમ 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 હમ
અને એ એવોર્ડની પણ વિશેષતા છે કે અલગ અલગ જે જે કેટેગરીની જે વ્યક્તિનું મોટું નામ હોય તો એના નામનો એવોર્ડ આપવો.
હમ હમ અચ્છા અચ્છા.
એમ કુમાર ફાઉન્ડેશનનો એવોર્ડ એટલે કુમાર એવોર્ડ એમ નહીં, હા, પણ માનો કે મને લોકસાહિત્યના પુસ્તક માટે મળ્યો તો લોકસાહિત્યમાં એ લોકોએ એક નામ રાખ્યું છે પુષ્કર ચંદરવાકર સાહેબ, આપણે ત્યાં એક બહુ મોટા સંશોધક હતા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અગાઉ અધ્યાપક પણ હતા, ગુજરાતી વિભાગમાં હતા, તો એમના નામનો છે એ લોકસાહિત્ય માટે પુષ્કર ચંદરવાકર એવોર્ડ જે મને મળ્યો છે.
આયોજક. હા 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 અગાઉ. હમ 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 હમ
તો એવી દરેક કેટેગરીમાં જે તે ક્ષેત્રના જે જેના મોટા નામ છે એમના નામના એવોર્ડ એ લોકો આપે છે.
હમ અચ્છા અચ્છા.
હવે તમે પૂછો આ વખતે કોને મળ્યા, એટલે આ બે હજાર બાવીસનો એવોર્ડ હતો, થોડું એવોર્ડ સમારંભ થોડો જુદા જુદા કારણોસર મોડો થયો છે.
હા. અચ્છા. હા હા જી. હા હા.
એટલે એ જે બાવીસનો એવોર્ડ સમારંભ હમણાં થઈ ગયો ગોધરામાં, તો એમાં કવિતા માટે રણજીત પટેલ અનામી એવોર્ડ આપવામાં આવે છે. તો એ રુદન ધન કાવ્ય સંગ્રહ માટે રામચંદ્ર પટેલને મળ્યો છે.
હમ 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 અચ્છા. હા હા
પછી એવી રીતે ગીત ગઝલ માટે ડૉક્ટર ચીનુ મોદી એવોર્ડ આપવામાં આવે છે, એ ખડિયાની આરપાર સંગ્રહ માટે નીરવ વ્યાસને મળ્યો છે.
હા હા. હમ હમ
ટૂંકી વાર્તા માટે રમણલાલ વસંતલાલ દેસાઈ, રવ દેસાઈ એવોર્ડ આપવામાં આવે છે અને એ માવજી મહેશ્વરીને ઝાંપો એમના વાર્તા સંગ્રહ માટે મળ્યો છે.
હમ. એને મળ્યો. હમ હમ
એવી જ રીતે નવલકથા માટે દર્શક એવોર્ડ આપવો, મનુભાઈ પંચોળી દર્શક, એના નામનો એવોર્ડ આપવામાં આવે છે.
હમ હા.
એ ત્વમેવ ભર્તા નવલકથા માટે દેવાંગીબેન ભટ્ટને મળ્યો છે.
હમ હમ હમ
પ્રવાસ નિબંધ માટે ભોળાભાઈ પટેલ એવોર્ડ આપવામાં આવે છે, પણ આ વખતે કોઈ આયોજકોને અને નિર્ણાયકોને કોઈ એને માટે યોગ્ય પુસ્તક મળ્યું નહીં, એટલે કોઈને આપ્યો નથી.
હમ અચ્છા, નથી, બરાબર.
આત્મકથા અને જીવન ચરિત્રના પુસ્તકો માટે કિશનસિંહ ચાવડા એવોર્ડ આપવામાં આવે છે.
ચાવડા. હમ હમ હમ
એ રવિ રાજા રવિરામ રાજા રવિ વર્માના જીવન કવન ઉપર જે ભરત ખેનીએ પુસ્તક લખ્યું છે એમને મળ્યો છે.
હા હા હા
એવી જ રીતે નાટક અને એકાંકી માટે ચંચી મહેતા, ચંદ્રવદન મહેતા નામનો એવોર્ડ મળે છે.
હા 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 હમ
સંજીવની જળછળ પુસ્તક માટે ડૉક્ટર રાજેશ્વરીબેન પટેલને મળ્યો છે.
હમ હમ
વિવેચન માટે સુરેશ જોશી એવોર્ડ દર વખતે આપવામાં આવે છે. એમાં સંયત એક પુસ્તક છે મોહન પરમારનું, એમને એવોર્ડ જાય છે, એમને આપ્યો છે.
હમ હમ હમ
સંશોધન માટે ડૉક્ટર ભોગીલાલ સાંડેસરા એવોર્ડ આપવામાં આવે છે. તો એમાં રાજેન્દ્ર શુક્લનું ગઝલ કર્મ એ પુસ્તકને અનિરુદ્ધસિંહ ગોહિલનું પુસ્તક છે એમને મળ્યો છે.
હમ
હાસ્ય અને વ્યંગ માટે બકુલ ત્રિપાઠીના નામનો એવોર્ડ અપાય છે, જાણીતા હાસ્યકાર, તો એ ધોધમાર હસો પુસ્તક છે રમેશ પટેલનું, એમને મળ્યો છે.
હમ હમ અચ્છા. હમ
લોક સાહિત્ય માટે પુષ્કર ચંદરવાકર એવોર્ડ મારું પુસ્તક સોના વાટકડી રે એને મળ્યો છે.
હા, એના. હમ હમ
બાળ સાહિત્ય માટે રમણલાલ નાનાલાલ શાહ એવોર્ડ અપાય છે.
હમ હમ
એમાં હસ્તી હવેલી, એમાં કિશોર વાર્તાઓ છે અને ગીરાબેન ભટ્ટનું પુસ્તક છે, એમને મળ્યો છે.
હમ
આ ઉપરાંત સંસ્થા એટલે કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન છે એ દર વર્ષે એક લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપે છે.
હમ હમ
તો આ વખતે life life time achievement award એક બહુ દિગ્ગજ વ્યક્તિને મળ્યો છે. દર વખતે એવી જ રીતે અપાતો હોય છે.
હમ
સિતાંશુ યશશ્ચંદ્ર મહેતા, ડૉક્ટર સિતાંશુ મહેતા આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ કુલપતિ હતા અને સુપ્રસિદ્ધ કવિ છે, સુપ્રસિદ્ધ સાહિત્યકાર અને શિક્ષણ ક્ષેત્રના સ્કોલર છે.
હા, આ યુનિવર્સિટીના કુલપતિ. હમ કવિ પણ. હમ હા હા
તો એમને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ. આ વખતે એક વધારાનો એવોર્ડ ઉમેર્યો છે અને એ વિશેષ પ્રતિભા એવોર્ડ જાણીતા કવયિત્રી, નાટ્યકાર, અભિનેત્રી યામિનીબેન વ્યાસને એક વિશેષ પ્રતિભા એવોર્ડ આ વખતે આપ્યો.
હમ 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 સરસ. હમ
એટલે આ વખતે કુલ આટલા એવોર્ડનો સમારંભ ગોધરામાં હમણાં હતો.
હમ અચ્છા અચ્છા.
જી
જે અલગ અલગ એવોર્ડની તો વાત થઈ, મારે તમારા પુસ્તક જે સોના વાટકડી છે ને એના વિશે થોડું જાણવું.
જી બરાબર. સોના વાટકડી રે મારું લોકગીત અને રસદર્શનનું પુસ્તક છે.
હા.
એટલે મારું પહેલું લોકગીત અને રસદર્શનનું પુસ્તક આવ્યું ચાંદો ઉગ્યો ચોકમાં.
હમ હમ
એ પછી આવ્યું એક છેલડાઓ છેલડા, એ મેં ધોળ અને એના રસદર્શનનું આપ્યું હતું.
હમ
એના પછી સોના વાટકડી રે આવ્યું.
હમ
સોના વાટકડી રે એમાં છાસઠ લોકગીતો છે અને એનો અર્થ છે, એનું રસદર્શન, હું જે કામ કરું છું તો એમાં છાસઠ લોકગીતો અને એનું રસદર્શન છે.
અચ્છા. હમ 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 હમ
એટલે આ પુસ્તક બે હજાર એકવીસમાં પ્રગટ થયું, જેને બાવીસ માટેનો આ એવોર્ડ મળ્યો હોય.
અચ્છા. હમ હમ
અને જાણીતા ગીતો, કેટલાક અજાણ્યા ગીતો જે હું કોલમ અખબારોમાં લખું છું તો એનો એક સંગ્રહ હોય છે.
હા.
તો સોના વાટકડી રેમાં આ પ્રકારના છાસઠ લોકગીતો અને સંગ્રહ છે. સોના વાટકડી રે અત્યારે એક યુનિવર્સિટીમાં, એટલે આપણી જે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે એમાં એફઆઈબીએમાં રેફરન્સ બુક તરીકે પણ અભ્યાસક્રમમાં ચાલે છે.
હમ હમ હમ
અને એક સરસ પુસ્તક બન્યું છે છાસઠ લોકગીતો સાથે રસદર્શનનું, એને માટે આ એવોર્ડ મને મળ્યો છે.
હમ બરાબર બરાબર. નિલેશભાઈ, આમ તો તમે ગાયક પણ છો, લેખક પણ છો અને સંશોધક પણ છો, તો થોડી થોડી વાત આના વિશે પણ કરો.
એટલે મૂળભૂત હું ગાયક,
<laughs> અચ્છા.
અગિયારમું ભણતો ત્યારથી મેં ગાવાની શરૂઆત કરી, કેટલા બધા ઇન્ટરવ્યૂમાં આ વાત મેં કરી છે.
હા. હમ
એટલે મૂળભૂત હું ગાયક, એટલે ગાવાવાળો.
હમ ગાવા.
પછી રાજકોટમાં આવ્યો પત્રકારત્વનો અભ્યાસ કરવા, અને પછી થોડું લોકગીતમાં ખેડાણ કર્યું અને પછી લોકગીત બાજુ વળી ગયો.
<laughs> હમ
એટલે મૂળભૂત ગાતા ગાતા લોકગીતોના કાર્યક્રમ કરતા કરતા અમે કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં મેઇનલી કાર્યક્રમો કરતા હોઈએ, તો ત્યાંથી અમને એવું બે હજારની સાલમાં લગભગ ધ્યાન ઉપર આવ્યું કે લોકગીતો માત્ર કોલેજો યુનિવર્સિટીમાં ગાશું તો વિદ્યાર્થીઓને રસ નહીં પડે, કારણ કે આપણે થોડા એનાથી દૂર થતા જઈએ છીએ, તો થોડું સમજાવીને ગાવું પડશે.
હમ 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 બરાબર. હા હા હા.
એટલે અમે બે હજારની સાલથી પ્રયોગ કર્યો સમજાવીને ગાવાનો.
હમ
કોલેજોમાં યુનિવર્સિટીમાં કાર્યક્રમ કરીએ પણ લોકગીતો સમજાવીને ગાઈએ, થોડુંક એનો અર્થ પહેલાં કરી દઈએ પછી ગાઈએ, એટલે વિદ્યાર્થીઓને એકદમ ગળે ઉતરી જાય અને બની જાય, હા, માહોલ બની જાય.
હમ હમ માહોલ આખો બની. હા
તો એવું બે હજાર પંદર સુધી ચાલ્યું, હજી એ ચાલે જ છે.
હા હા.
બે હજાર પંદરમાં મને એક એવો વિચાર આવ્યો કે આપણે આ ગાઈ લઈએ છીએ સ્ટેજ ઉપરથી, તાળીઓ પડી જાય, વાહવાહી થઈ જાય, પૈસાય મળી જાય, બધું થઈ જાય, પણ પછી આનું ડોક્યુમેન્ટેશન તો ક્યાંય થતું નથી.
હમ હમ હા
મૂળ મુદ્દો એ છે કે આ તો બધું હવામાં ઓગળી જવાનું, તમે ગાઈ નાખ્યું, લોકોએ તાળીઓ પાડી દીધી, પૈસા લઈ આવ્યા, પછી એટલે પછી એવો વિચાર આવ્યો કે આપણે બીજું બધું લખીએ છીએ તો એમ લોકગીતના અર્થ કેમ ના લખીએ?
હા, એ તો ઉડી જવાનું. હમ હમ
એ દિશામાં કામ ઓછું ત્યારે થયું હતું, આજે ઓછું થાય છે.
હા, બરોબર. હા.
લોકગીતના અર્થ લખવાનું કામ ગુજરાતી સાહિત્યમાં, ગુજરાતી લોક સાહિત્યમાં ભાગ્યે જ થયું છે, ભાગ્યે જ થયું છે, હજી નથી થતું.
બહુ. હા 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 હા.
લોકગીતના અર્થ આજે કોણ લખે છે? આપણી પાસે બહુ રેર પુસ્તકો છે લોકગીતના અર્થવાળા, તો એની તો બહુ જરૂર છે.
હમ હમ હમ
લોકગીતો માત્ર ગાઈને હવામાં ઉડાડી દેશું અથવા રેકોર્ડ કરીને યુટ્યુબમાં મૂકી દેશું તો એનો કાંઈ મિનિંગ નથી, અર્થ નહીં સમજાય તો કોઈ નહીં સાંભળે.
મૂકી દેશો, હા, અર્થ નથી, બરોબર. હમ
તો મેં બે હજાર પંદરમાં એવો પ્રયોગ કર્યો કે લોકગીત ગાતો તો હજી ગાઉં છું, પણ અર્થ લખીએ, બોલતા હતા પણ હવે લખવાનું શરૂ કરીએ.
અચ્છા. હમ હમ હમ
એટલે મેં પહેલાં વહેલા અર્થો લખ્યા અને એક બે મિત્રોને બતાવ્યા, ખાસ કરીને ડૉક્ટર અંબાદાન રોહડિયા, આપણા ગુજરાતીના અધ્યાપક હતા, ગુજરાતી વિભાગના હેડ હતા અને લોક સાહિત્ય કેન્દ્ર આપણું ચાલે છે મેઘાણી લોક સાહિત્ય, એના એ નિયામક હતા.
હા. હમ હા હા. બરાબર.
એટલે મેં સાહેબને લોકગીતના અર્થ બતાવ્યા, તેણે બહુ ગમ્યું, આશ્ચર્ય, સુખદ આશ્ચર્ય વ્યક્ત કર્યું કે સરસ તમે લખ્યા છે.
હમ હા.
તો ત્યાંથી પ્રોત્સાહન મળ્યું, મને પણ એમ થયું કે હવે આપણે લખવાની શરૂઆત કરીને પછી એ ગીત આપણે તો મૂળભૂત પત્રકારો, છાપાવાળા, તો આપણને લખીને ઘરમાં પડ્યા રહીએ અથવા કોઈ સામયિકમાં મોકલીએ અને છ મહિને છપાય એવું આપણને બહુ ના ગમે.
હમ. સંશોધન. હમ.
આપણે તો બધું લગાવ્યું ને ધગાવ્યું જોઈએ. એટલે મેં ગુજરાત સમાચારનો સંપર્ક કર્યો કે આની કોલમ આપણે શરૂ કરીએ.
હમ. હમ હમ.
તો ત્યાંથી મને સરસ રિસ્પોન્સ મળ્યો કે આવી કોલમ ભૂતકાળમાં ક્યારેય, જુઓ તમે પણ વર્ષોથી મારાથી સિનિયર છો પત્રકારત્વમાં, ગુજરાતી લોકગીતના અર્થની કોલમો અખબારોમાં ક્યાંય ચાલી નથી, ભૂતકાળમાં નથી ચાલી ક્યાંય.
હમ. આવતી નથી, બરાબર. હમ હમ હમ.
ગુજરાતી પત્રકારત્વનો બસો ત્રણ વર્ષનો ઇતિહાસ છે છાપાઓનો.
હમ હમ હમ.
મુંબઈ સમાચારથી આપણે શરૂ કરીએ અઢારસો બાવીસથી, તો બે હજાર ને પચીસ સુધીમાં બસો ત્રણ વર્ષમાં છાપામાં લોકગીતના અર્થ લખાયા હોય કોઈ એવું તમારા મારા ધ્યાનમાં નહીં હોય, મારા ધ્યાનમાં તો નથી.
હમ. હા.
તો મેં પહેલી વખતે પ્રયોગ કર્યો ગુજરાત સમાચારમાં. મેં સાત વર્ષ સોના વાટકડી રે નામથી કોલમ લખી, એમાં બસો બેતાલીસ એપિસોડ લખ્યા મેં, બસો બેતાલીસ લોકગીતના અર્થ લખ્યા.
હમ. હા, બરાબર. અચ્છા, હા હા.
પછી કોરોનામાં પૂર્તિઓ નાની થઈ, પૂર્તિઓના પાના ઘટ્યા, એ બધું આપણે જાણીએ છીએ, એટલે એમાં અમારી કોલમ બંધ થઈ, અંદરના પાના કોલમો બંધ થઈ એમાં.
હમ. હમ.
તો છ એક મહિના બંધ રહી. પછી મેં દિવ્ય ભાસ્કરમાં શરૂ કર્યું. આજે હું દિવ્ય ભાસ્કરમાં બુધવારની પૂર્તિમાં લખું છું, મહેંદી રંગ લાગ્યોથી.
હમ. હા.
લગભગ પોણા બસો એપિસોડ એમાં છપાઈ ગયા છે, એટલે ચારસો જેટલા લોકગીતના અર્થ મેં કોલમ રૂપે લખ્યા.
વાહ.
હજી એ ચાલે છે સિલસિલો.
ચાલ, બરોબર.
પછી ધીમે ધીમે એના પુસ્તકો લખવાનું શરૂ કર્યું, એટલે પેલું ચાંદો ઉગ્યો ચોકમાં આવ્યું, પછી આ સોના વાટકડી રે જેને માટે એવોર્ડ મળ્યો એ આવ્યું, પછી આંગણે ટવકે કોયલ આવ્યું.
હમ હમ. હમ હમ.
હજી પણ આવતા દિવસોમાં એક આવી રહ્યું છે નજીકના, બહુ નજીકના ભવિષ્યમાં.
અચ્છા. <laughs> વાહ.
એનું નામ કે હું અત્યારે જાહેર નહીં કરી શકું, પણ બસ એકાદ બે મહિનામાં કદાચ આવી જાય.
સરસ.
તો આ મારું ગાયનની સાથે લોકગીતના રસદર્શનનું લેખન અને એનું સંપાદન, આ કામ હજી ચાલી રહ્યું છે મારું.
હમ હમ. વાહ. અ, મને એક એ પણ પ્રશ્ન થાય, આમ પ્રશ્ન નહીં પણ જાણવાની ઈચ્છા થાય કે અ, તમે જે અર્થ સાથે ગીતો ને બધું રજૂ કરો છો, તો ઓડિયન્સમાં દાખલા તરીકે યુવાનો છે, તો એનો પ્રતિભાવ શું હોય છે?
હમ જુઓ, માત્ર ગાવ ને તોય પ્રતિભાવ સારો મળે, કારણ કે લોકોને જો ગાયક હોય એટલે એની પાસે કંઠ હોય.
હમ હમ. હમ હમ હમ.
તમે પોતે ગાયક છો, તમે જાણો છો કે આપણે સુર તાલ સાથે ગાતા હોય, આપણે આપણે વાદ્યો સાથે, અને આપણી પાસે કંઠ હોય એટલે તાળીઓ તો પડવાની, લોકોને ગમવાનું જ.
હા. હમ હમ. હમ. હમ.
પણ મેં થોડુંક એમાં નવું ઇમ્પ્રોવાઇઝેશન કર્યું કે ભાઈ ગમે એને તાળીઓ પડી જાય, મેં પહેલાં કીધું પૈસા મળી જાય બધું, પણ પછી શું, થોડોક પછીનો વિચાર કરીને લખવાનું શરૂ કર્યું.
હમ. હમ. હમ.
હવે જ્યારે ગાવ, માત્ર ગાવ છો તોય લોકોને ગમે છે, તો તમે અર્થ સાથે ગાઓ તો લોકોને વધુ ગમશે.
હમ.
સીધી જ વાત છે કે એક ગીત તમે સમજાવીને ગાઓ, તમારી પાસે કંઠ છે, તમારી પાસે વાદ્યો છે, તમારી પાસે સુરતાલ છે, લોકોને ગમશે જ.
હા. હમ હમ હમ. વાદ્યો છે, હા હા. હમ.
જ્યારે તમે એનો અર્થ સમજાવીને ગાઓ છો ને ત્યારે લોકોને વધુ ગમે છે.
હમ.
અચ્છા, બધા લોકો આવું નથી કરી શકતા.
હા.
જો મારાથી હજાર ગણા સારા ગાયકો છે જ, એ હું સ્વીકારું છું, તમે બધા આખી દુનિયા જાણે છે મારાથી હજાર ગણા સારા, પણ એ પાછા એનો અર્થ નથી કરી શકતા, કારણ કે એ સંશોધનનો વિષય છે, એ શિક્ષણનો
છે જ, બરાબર. હમ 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 હા, શિક્ષણનો, અભ્યાસનો, એ બધી.
એ વિષય છે.
હા. હમ
મારાથી હજાર ગણા સારા લેખકો, સંશોધકો ગુજરાતમાં છે જ, બધા જાણીએ છીએ, હું સ્વીકારું છું, એ ગાઈ નથી શકતા.
હમ હમ હમ
બે વિદ્યા જેને કુદરતે આપી હોય, બે વરદાન આપ્યા, એવા લોકો ઓછા છે.
હા હા,
સારા સંશોધકો સારું ગાઈ ના શકે, સારા ગાયકો સારું લખી કે એનો અર્થ કરી ના શકે.
સારું લખી ન શકે.
મારી પાસે મને એમ લાગે છે કુદરતે મને બે વરદાન આપ્યા છે, બે વિદ્યા આપી છે, તો હું એનો ઉપયોગ કરું છું બે વિદ્યાનો, લેખનમાં ગાયનનો, ગાયનમાં લેખનનો.
સરસ્વતી. હા, વાહ. ગાયનમાં લેખન, બરાબર.
તો એ વિદ્યાનો હું ઉપયોગ કરી અને એક વિદ્યા જો લોકોને ગમતી હોય તો બે વિદ્યા ભેગી કરો તો ગમે જ, સીધી જ વાત છે.
હમ ગમે જ.
તો આ બે વરદાનનો સાથે ઉપયોગ કરી એટલે ઓડિયન્સનો રિસ્પોન્સ જબરજસ્ત હોય છે અમને.
અચ્છા. હમ એમને. હમ
હા, કારણ કે કોલેજનું જો યુવા ઓડિયન્સ છે એને ગાયેલું તો ગમશે જ, સરસ અવાજમાં, બુલંદ અવાજમાં અમે ગાઈએ તો ગમે, પણ અર્થ કરીને ગાઈએ છીએ ને તો એના અધ્યાપકોને બહુ ગમે છે.
હા હા. હમ તો વધારે. હા.
એને એમ લાગે છે કે આ લોકો પૂરી તૈયારી સાથે આવ્યા છે. બીજું, કાલ સવારે તમને કોઈક પૂછે, તમે એક ગીત ગાઈ નાખ્યું, કોઈક પૂછે આનો અર્થ શું, તો એ પણ ગાયક તરીકે આપણને ખબર હોવી જોઈએ.
હમ હા, પણ એનો અર્થ શું? હા. હમ હમ
તો અમે બે ભેગું કરીને જ્યારે રજૂ કરીએ છીએ તે તો ડબલ ગમે છે ઓડિયન્સને, યુવા ઓડિયન્સને.
હા, અને ખાસ તો જે યુવા વર્ગ છે એ એનામાં આ જે લોકગીતો છે એ પણ એટલા જ પ્રચલિત થાય, એટલા જ એનો ગમે.
જી, એ બહુ જરૂરી છે. આપણે દૂર શું કામે થઈ ગયા છીએ?
હમ હા હા હા.
લોકગીતના અર્થ ના સમજ્યા, અર્થ આપણા સુધી પહોંચ્યા નહીં, તો એને કારણે થોડાક આપણે દૂર થઈ ગયા.
પહોંચ્યા નહીં.
અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ઓડિયન્સને, ગુજરાતીઓને ફરી પાછા લોકગીતથી નજીક લઈ આવીએ અથવા લોકગીતને ગુજરાતીઓની નજીક લઈ જાય.
હમ હમ હા. હમ
એને ગાયેલા ગમશે, હવે એને અર્થ કરેલા ગમે છે, અને એ સાબિત થઈ ગયું છે, કારણ કે આ બધા પુસ્તકો છે એ હવે અભ્યાસક્રમમાં આવવા માંડ્યા છે.
હા હા. હા.
તો એનો અર્થ જ સીધો એ થાય કે લોકોને હવે અર્થની જરૂર છે, એને અભ્યાસ કરવો પડશે આવતીકાલે અર્થનો, તો એને ગમશે.
અચ્છા, તમે અભ્યાસક્રમની વાત કરી તો મને એ પણ યાદ આવ્યું કે તમારા પુસ્તકો કઈ કઈ કોલેજોમાં છે ને કઈ કઈ યુનિવર્સિટીઓમાં?
હા, એમાં પણ હું બહુ નસીબદાર છું કે મારું આમ લોક સાહિત્યનું સંશોધન લેખન દસેક વર્ષનો અભ્યાસ છે, મારો ગાયનનો અભ્યાસ વર્ષોનો છે, પણ બે હજાર પંદરથી મેં આ લેખન શરૂ કર્યું, એના અર્થો લખવાનું ને લોકસાહિત્યના પુસ્તકો આપવાનું.
હમ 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 લખવાનું શરૂ. હમ
તો આજે મારા સાત પુસ્તકો છે દસ વર્ષમાં, અને ખાસ કરીને એમાં લોકગીતના રસદર્શનના તમે અભ્યાસ જે અભ્યાસક્રમનો મુદ્દો કર્યો તો મારું બે હજાર ઓગણીસ વીસમાં ઓગણીસમાં ચાંદો ઉગ્યો ચોકમાં આવ્યું, તો એને સૌથી પહેલાં જુનાગઢની આપણી નરસિંહ મહેતા યુનિવર્સિટી, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, એણે બે વર્ષ પહેલાં મારા ત્રણ પુસ્તકો, ચાંદો ઉગ્યો ચોકમાં, આ સોના વાટકડી જેને આ પુષ્કર ચંદ્રવાકર એવોર્ડ મળ્યો એ સોના વાટકડી, અને ત્રીજું મારું રસદર્શન ધોળવાળું છેલડાઓ છેલડા, એ ત્રણેય પુસ્તકોને રેફરન્સ બુક તરીકે સૌથી પહેલાં સમાવ્યા ભક્ત કવિ નરસા નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં.
વાહ વાહ. હમ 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 હા હા. હમ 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 અચ્છા. હા. વાહ. હમ હમ
એટલે એફઆઈબીએના વિદ્યાર્થીઓ જે અભ્યાસક્રમ ભણે એમાં રેફરન્સ બુક તરીકે આ ત્રણ પુસ્તકો આવ્યા.
બરાબર.
એટલે ત્યાંથી શરૂઆત થઈ મારી અભ્યાસક્રમમાં આવવાની મારા પુસ્તકોની.
હમ હમ હમ
પછી આગલા વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક વર્ષમાં મુંબઈની સોમૈયા કોલેજ ઓટોનોમસ, એણે એફવાય બીએ અને બીકોમ એમાં મારું ચાંદો ઉગ્યો ચોકમાં અભ્યાસક્રમમાં સમાયું.
હમ. વાહ.
અભ્યાસ વિદ્યાર્થીઓ એફવાય બીએ અને બીકોમના વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયમાં ચાંદો ઉગ્યો ચોકમાંના નેવું લોકગીતો અને એનો અર્થ એ ભણે, એની પરીક્ષા આપે, એ પાઠ્યપુસ્તક તરીકે આવ્યું ત્રેવીસ ચોવીસના વર્ષમાં.
હમ વાહ. હમ હમ
અને હવે બે હજાર પચીસનું વર્ષ શરૂ થયું જ્યારે જાન્યુઆરી, આજથી પાંચ મહિના પહેલાં, તો આપણી ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ એણે એમએના અભ્યાસક્રમમાં મારું ચાંદો ઉગ્યો ચોકમાં અભ્યાસક્રમમાં સમાયું એમએમાં.
હમ હમ હમ
હા, એટલે એમએના વિદ્યાર્થીઓ અત્યારે ચાંદો ઉગ્યો ચોકમાં ભણે છે.
હા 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 ભણે છે.
મુંબઈમાં ચાંદો ઉગ્યો ચોકમાં એફવાય બી અને બીકોમના વિદ્યાર્થીઓ ભણે છે, એસએન આ પેલી આપણી સોમૈયા કોલેજના.
હમ સોમૈયા કોલેજ.
અને જુનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં એફવાય બીએમાં ત્રણ પુસ્તકો એ રેફરન્સ બુક તરીકે ભણે છે.
વાહ.
એટલે મારા ત્રણ યુનિવર્સિટીઓમાં આ રીતના મારા પુસ્તકો આવ્યા છે.
હમ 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 નિલેશભાઈ, આમ તો લેખક, ગાયક, આમ પેલે તબક્કાવાર વાત કરીએ તો ગાયક, પછી લેખક, પછી સંશોધક, પત્રકાર પણ ખરા.
જી
પત્રકાર તો છો જ તમે.
જી.
તો આમ ચારેય વસ્તુ એક જ જગ્યાએ તમારે કુદરતી સરસ્વતીજીની કૃપા છે અને આપના ઉપર એ કૃપા વરસે છે. ખૂબ જ સારા અને એને હિસાબે જ સરસ મજાનો એવોર્ડ પણ રાજકોટ ખાતે આપને મળ્યો છે અને એ એવોર્ડ પણ એની વિશે પણ આપણે વાત કરી. ખૂબ જ સરસ મજાની વાત છે અને ખાસ તો આ એવોર્ડ માટે આપને ખૂબ ખૂબ અભિનંદન અને વધુ એક નવું પુસ્તક લઈને તમે ઝડપથી આવો વહેલી એવી શુભેચ્છા.
જી, આભાર. બસ આ વહેલી તકે આવી જ રહ્યો છું. જી જી, thank you, thank you.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.